બોટાદ નાગરિકોને જળ સ્ત્રોત ધરાવતા વિસ્તારોથી દૂર રહેવા જિલ્લા કલેક્ટરનો અનુરોધ છે હવામાન ખરાબ હોવાને કારણે ટેકનિકલ કવરેજ સંપર્ક તૂટ્યો છે જ્યારે તંત્ર દ્વારા ભારે વરસાદ વચ્ચે કંટ્રોલ નંબર જાહેર કરાયો છે જેમાં નંબર છે ઝીરો ટુ ફોર નાઇન ટુ સેવન વન થ્રી ફોર ઝીરો અને ઝીરો ટુ એટ ફોર નાઇન ટુ સેવન વન થ્રી ફોર વન આ નંબર જાહેર કરાયા છે બોટાદમાં આજે વરસાદ ની કારણે રેડ એલર્ટ છે અને સુધી આ એલર્ટ રહેશે બરવાલા માં નવ વરસાદ બોટાદ લાઠીધ લાઠીદર ગામમાં ગઈકાલે એક એકો ગાડી તણાઈ ગઈ આમાં નવ લોક હતું કાલે રાત્રે જ બે લોગની બચાવની કામગીરી પૂર્ણ થઈ ગયું છે અત્યાર સુધી બે ડેડ બોડી પણ રિટ્રીવ કરવામાં આવ્યું છે બાકી લોકોની બાર લોક ખેતરની વિસ્તારમાં ફસાઈ ગયું છે અને લોકલ ટીમ્સ દ્વારા એમને પણ બચાવની કામગીરી ચાલુ છે પ્રિકોશનરી મેચર્સ ભાગરૂપે બરવાલા તાલુકામાં કઈ વિસ્તારમાં ડામની સપાટી વધી ગયું છે અને ઓવરફ્લોની સંભાવનાને કારણે ચાલીસ લોકોને સ્થાનતા કરવામાં પણ આવ્યું છે અને લોકલ જો શાળાઓ છે એમાં જ્યાં સાંધા કર્યું છે આમાં રહેવાની અને ખાન્યકાપન વ્યવસ્થા કરવામાં આવ્યું છે આવા ફૈલાવાઓથી દૂર રહેવા માટે હું બોટાદ નિવાસીઓથી અનરોધ કરું છું અને કોઈ પણ પ્રશ્ન હોય અને ક્વેરિસ હોય તો સતત કંટ્રોલ રૂમથી